નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના સમગ્ર રાજ્યમાં આજે ઉજવાશે દશેરા પર્વનો તહેવાર. આદ્યશક્તિ જગતજનની જગદંબા માતાજીના નોરતા પૂર્ણ થતા દશેરા પર્વની ઉજવણી રાજ્યના તમામ નાગરિકો સ્વાદિષ્ટ ફાફડા તેમજ જલેબીનો સ્વાદ માણશે. જ્યારે બીજી બાજુ દશેરા પર્વ નિમિત્તે નવા વાહનો ખરીદવાનો ખૂબ જ ઉત્સાહ અને મહિમા છે, ત્યારે સમગ્ર ગુજરાત રાજ્ય તેમજ આણંદ જિલ્લામાં ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર અને અન્ય વાહનોના શોરૂમ ઉપર આજે ખૂબ જ મોટી સંખ્યામાં વાહન ખરીદનાર વ્યક્તિઓની ભીડ જોવા મળી. આ વર્ષે ભારત સરકારના માનનીય પ્રધાનમંત્રી દ્વારા જીએસટી ઘટાડતા વાહનોના ભાવ ઘટતા વાહનોની ખરીદી વધુ જોવા મળશે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ જીવન જરૂરિયાત તેમજ ખાદ્ય ચીજ વસ્તુઓના ભાવમાં પણ જીએસટીનો ઘટાડો થતા છતાં ફટાકડા તેમજ જલેબીના ભાવ આસમાને પહોંચ્યા છે. દશેરા પર્વમાં વેપારીઓ દ્વારા જલેબીના 1 કિલોના 200થી 400 તેમજ ફાફડાના 500થી 600 રૂપિયા વેચાણ બજાર ભાવ જોવા મળ્યો હતો. તેમજ રાજ્યના અનેક મોટા શહેરમાં દશેરા પર્વ નિમિત્તે રાવણ પૂતળા દહન કાર્યક્રમ પણ ઠેર ઠેર યોજાશે. અહેવાલ શૈલેષ પંડ્યા, સહયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.